ઉનાના લેરકા ગામ ખાતે શાળા પ્રવેશોત્સવ દરમિયાન દુર્ઘટના બની છે. શાળામાં પહોંચેલા બાળકો પર છતના પોપડા ખરતા ત્રણ બાળકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટના માટે જિલ્લા શિક્ષણ અધિકારીને શાળાના પ્રિન્સિપાલની બેદરકારીને જવાબદાર ઠેરવી છે. બાળકો ઓરડામાં બેસતા જ ઉપરથી સિમેન્ટની છતના પોપડા ખરી પડ્યા હતા. ઇજાગ્રસ્ત બાળકોને તાત્કાલિક નજીકની ડોળાસા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. લેરકા ગામના સરપંચ પ્રતિનિધિએ દાવો કર્યો છે કે શાળાનો ઓરડો જર્જરિત હતો અને તેની લેખિતમાં જાણ પણ કરવામાં આવી હતી. જોકે યોગ્ય પગલાં ન લેવાયા હોવાના કારણે આ દુર્ઘટના બની હોવાનું તેમણે જણાવ્યું હતું.
મારું નામ વાળા દિલીપભાઈ વીરાભાઈ, ગામ લેરકા, સરપંચ પ્રતિનિધિ તરીકે. પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ હતો દસ વાગે. દસ વાગે બાળકોને બેઠા હતા અને વરસાદ આવ્યો તો બાળકોને રૂમમાં લઈ ગયા. દસ ને પંદર ઉપરથી પોપડું પડ્યું, ત્રણ બાળકોના માથા ઉપર ઈજા થઈ. આઠ ઓરડા છે, એકસો ચાલીસ બાળકો છે. બે ઓરડા જર્જરિત છે ને આ બે કમ્પાઉન્ડ જર્જરિત છે. હા, આની જાણ કરેલી છે અને લેખિતમાં પણ આપેલું છે એક એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ. ત્રણ બાળકો ઘાયલ થયા, માથામાં લાગેલું છે, ડોળાસા સરકાર દવાખાને લઈ ગયા. બાલવાટિકામાં છે, એક પહેલા ધોરણમાં છે અને એક બાળકનું કેટલા ધોરણમાં છે ખબર નથી. એ ગ્રાન્ટ આવશે પછી રિનોવેશન થાય. કોઈ પ્રોગ્રામ હાલે છે, પ્રોગ્રામમાં સ્કૂલનું આવશે ત્યારે આ સ્કૂલમાં રિનોવેશન આવશે. હા, જિલ્લામાંથી હતા, ખેતીવાડી શાખામાંથી. સાહેબ સાહેબ પોપડા પડે એ ખબર નથી, કારણ કે ક્યારે પોપડા પહેલા બે વર્ષ પહેલા પડેલા હતા, પાછા આજે પડ્યા કોઈ ખબર નથી કે પોપડા પડશે. કે આનું રિનોવેશન વહેલી તકે થાય એવી રજૂઆત.
આજે લેરકા ગામમાં પોપડા પડવાની ઘટના બની છે. એમાં એક રૂમમાં પ્લાસ્ટર પાણી ભરાવાના કારણે ઉપરના ભાગે પાણી ભરાઈ રહેતો પ્લાસ્ટર છૂટું પડી ગયું છે અને એમાં બે બાળકોને સામાન્ય ઈજા પહોંચેલી છે. એમને પીએચસીમાં સારવાર કરાવી તાત્કાલિક એમના ઘરે મોકલી આપેલા છે. આમાં સ્પષ્ટપણે આચાર્યશ્રીની બેદરકારી જણાઈ આવેલ છે. અમે પહેલાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી કામગીરી કરવા માટે દરેકને સૂચના આપેલી હતી કે ભાઈ, ચોમાસા દરમિયાન ઉપરના ભાગે કચરો ન ભરાય અને પાણીના નળ ભરાઈ ન જાય, જેથી પાણી એ શાળાના રૂમમાં ઉતરે અને પોપડા કે એવી પડવાની ઘટના ન બને. પહેલાં માટે અમે તમામ શાળાના આચાર્યશ્રીને શાળા પ્રવેશોત્સવની મિટિંગ દરમિયાન ઓનલાઈન પણ હું જોડાયો હતો અને તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ પણ તમામ આચાર્યશ્રીને ભેગા કરી અને મિટિંગમાં સૂચના આપેલ હતી. છતાં પણ આચાર્યશ્રીએ ઉપરના ભાગે કોઈપણ પ્રકારની સાફ સફાઈ કરાવેલ ન હતી અને ત્યાં કચરો ભરાઈ જવાના કારણે ઉપરના ભાગે પાણી ભરાઈ રહેતો તથા ચાર દિવસથી સતત વરસાદના કારણે પાણી ભરાયેલ હોવાના કારણે ત્યાં પ્લાસ્ટર છૂટું પડી જવાના કારણે પોપડા પડેલા હતા એવું માલુમ પડેલ છે. આવી વરસાદી આ દરિયા કિનારાની દરિયા કિનારાના તાલુકો વસેલો છે અને દરિયાના કારણે ત્યાં ભેજ પણ રહેતો હોય છે અને આચાર્યશ્રીઓએ વાર રિપેરિંગમાં પણ બેદરકારી રાખતા હોય છે. અમુક સમય પછી તેઓ ગ્રાન્ટ હોવા છતાં પણ તેઓ એના કલર કામ, રિપેરિંગ કામ, પછી ઉપરના ધાબાના ભાગે ચાઇના મોજેક જેવા કામો કરાવવાના હોય છે, તેઓ આચાર્યશ્રીઓ ગ્રાન્ટ એમાં વાપરતા નથી અને કદાચ મોટું રિપેરિંગ કરવા પાત્ર હોય તો પણ અમારું ધ્યાન દોરતા નથી. જો અમને આવું ધ્યાન દોરવામાં આવે તો અમે તાત્કાલિક એને એસએસએમાં રિપેરિંગ મંજૂર કરાવી અને તાત્કાલિક રિપેરિંગ કરવા માટે સરકારમાં દરખાસ્ત પણ કરી દઈએ છીએ. પણ ક્યાંક આચાર્યશ્રીઓ નિષ્ક્રિય હોય છે અને એમની બેદરકારીના કારણે આવી ઘટનાઓ ધ્યાનમાં આવે છે. આ ઘટનામાં અમે આચાર્ય સામે જે શિસ્ત વિષય કાર્યવાહી કરવાની થશે એના પગલાં અમે ભરીશું.